આજે આપણે જોઈશું મહાન મહાવીર સ્વામીએ બતાવેલ મહાન અભ્યંતર તપ, દ્વિતીય તપ, વિનય. સામાન્ય રીતે ધર્મ અને ધર્માત્માનું સન્માન, આદર, માતા પિતા, ગુરુજનો, વડીલો વગેરે શ્રેષ્ઠ વ્યક્તિઓનું આદર સન્માન કરવું એને કહેવાય વિનય. બરાબર? એવો અર્થ આપણે કરીએ છીએ. વિનય તપના પ્રકારમાં દર્શન વિનય, જ્ઞાન વિનય, ચારિત્ર વિનય, તપ વિનય, ઉપચાર વિનય, દેવ વિનય, ગુરુ વિનય, શાસ્ત્ર વિનય, નિશ્ચય વિનય, વ્યવહાર વિનય, મન વચન કાયા વિનય, આમ ઘણા પ્રકાર છે. આપણે જે અર્થમાં વિનય તપ સમજીએ છીએ તેમાં અધૂરાપણું દેખાય છે, કેમ કે આપણે દ્વંદ્વમાં જીવીએ છીએ. દ્વંદ એટલે એક ગુણ હોય તો એની સામેનો વિરોધી ગુણ આપણામાં હયાત જ હોય. જેમ કે જ્યાં દયા છે ત્યાં ક્રૂરતા છે જ, રાગ છે ત્યાં દ્વેષ હયાત જ છે. તમારા દીકરાને કોઈ બે લાફા મારશે તો તમને મારનાર પ્રત્યે દ્વેષ આવશે, કેમ કે તમને તમારા દીકરા પર રાગ છે. બિલાડીના મોઢામાંથી ઉંદરને છોડાવવા છૂટો પથ્થર કે લાકડું મારશો, બિલાડીને મારશો તો ઉંદર પર દયા કરી તો બિલાડી પર ક્રૂરતા આચરી. એમ અમુકમાં શ્રેષ્ઠતાને જોશું તો તેનો આદર કરશું, તો અમુકમાં નિષ્કૃષ્ટતાને જોશું અને એનો અનાદર, અવિનય કરશું. એટલે આપણામાં સાચો વિનય પેદા થતો નથી. વિતરાગ કેવા દ્વંદાતીત, એમાં દયા પણ નહીં ને ક્રૂરતા પણ નહીં, ફક્ત કરુણા. એમાં રાગ પણ નહીં ને દ્વેષ પણ નહીં, મધ્યસ્થ. તપ એ તો વિતરાગની સીડી ચડવાના પગથિયા છે. સાતમો અભ્યંતર તપ વિનય એ તો ઉત્કૃષ્ટ છે, એનો આટલો છીછરો અર્થ ના હોઈ શકે. અંતર તપ તો આપણા અંદરના ગુણોને જગાડવા માટે છે. કોઈ શ્રેષ્ઠ હોય તેને તમે આદર આપતા હોય તો એમાં તમારો ગુણ શું? એ વ્યક્તિ શ્રેષ્ઠ જ છે, તેને આદર આપવો પડે છે, માટે આપો છો.
તેનાથી તમારામાં કોઈ રૂપાંતર થતું નથી. એને આદર આપવાનું ભલે ચાલુ રાખો, પરંતુ માત્ર એટલાથી તમારો વિનય તપ સદાઈ ગયો એ માની લેવાની ભૂલ કરવી નહીં. જ્યારે કોઈ પણ સરખામણી વિના દરેક પ્રત્યે વિનયનો ભાવ પેદા થાય ત્યારે એ આપણો અંદરનો ગુણ બને છે. મહાવીર ભગવાન એમ નથી કહેતા કે ફક્ત શ્રેષ્ઠ જનોને આદર આપો તે વિનય છે, પરંતુ કોઈ પણ ભેદભાવ વિના આદર અપાય ત્યારે વિનય પેદા થાય છે. જીવ માત્ર પ્રત્યે આદર, અસ્તિત્વ પ્રત્યે આદર, જે છે એના પ્રત્યે આદર, નિંદક હોય કે પ્રશંસક, ચોર હોય કે સાધુ, જે જેવા છે તેના પ્રત્યે આદર. શ્રેષ્ઠત્વનો કોઈ સવાલ જ નથી, તેમનું હોવું જ પર્યાપ્ત છે. એ દરેક પ્રત્યે આદર સંભવે ત્યારે વિનય નામનો તપ સધાય. જ્યાં સુધી હું તોલી તોલીને આદર આપું ને ત્યાં સુધી એ મારો ગુણ નથી. મને જો કોહિનૂર હીરો સુંદર લાગતો હોય તો તે કોહિનૂરનો ગુણ છે, પરંતુ જ્યારે રસ્તા પર પડેલ પથ્થર કાંકરામાં મને સૌંદર્ય દેખાય તો હવે સૌંદર્ય જ જોવાનો મારો ગુણ બની ગયો. ખ્યાલ આવ્યો? ફક્ત શ્રેષ્ઠને જ આદર આપવામાં આપણે કોઈ પ્રયત્ન, શ્રમ કે આંતરિક પરિવર્તન કરવું પડતું નથી. જ્યારે જીવ માત્ર પ્રત્યે આદર ભાવ જાગે છે ત્યારે આંતરિક પરિવર્તન થાય છે. સવાલ એ નથી કે તમે બેઈમાન છો કે ઈમાનદાર. તમે બેઈમાન હો તો પણ હવા તમને ઓક્સિજન આપવાની ના નથી પાડતી. આકાશ તમને એમ નથી કહેતું કે હું જગ્યા નહીં આપું. જ્યારે આખું અસ્તિત્વ તમારો સ્વીકાર કરે છે તો હું કોણ છું તમારો અસ્વીકાર કરનાર? તમે છો એટલું જ પૂરતું છે. હું વિનય કરીશ, સન્માન આપીશ, કોઈ પણ જાંચ પડતાલ વિના, કોઈ પણ શરત વિના, કોઈ પણ સરખામણી વિના, જીવન પ્રત્યે સહજ સન્માન, એનું નામ છે વિનય. વળી તમે કોને શ્રેષ્ઠ ગણશો? આજે જે શ્રેષ્ઠ છે તે ભૂતકાળમાં નતા, કદાચ ભવિષ્યમાં ન પણ હોય. કોને વિનય કરશો? આ વાક્ય આપણે એક ઉદાહરણ સાથે સમજીએ. આદિનાથ દાદા, જે આજે આપણા માટે શ્રેષ્ઠતમ છે, એમના પાંચમા લલિતાંગ દેવના ભવમાં વિષયાસક્ત હતા. લલિતાંગ દેવની પ્રિયા સ્વયંપ્રભા ચવી ગઈ, ચવી ગઈ એટલે મૃત્યુ પામી ગઈ. દેવો મૃત્યુ પામે તેને ચવી ગયા કહેવાય, આપણે મૃત્યુ પામ્યા કહેવાય.
અને કોઈ દરિદ્ર ગૃહસ્થને ત્યાં સાતમી કન્યાના રૂપમાં જન્મ લીધો. બધાએ છોડેલી તરછોડેલી આ નિર્નામિકાને, આ શ્રેયંસ કુમારનો જીવ, હા, તો બધાએ છોડેલી તરછોડેલી નિર્નામિકાને એક દિવસ યુગંધર કેવળીના દર્શનનો લાભ પ્રાપ્ત થયો. તે વૈરાગ્ય ભાવનાથી અનશન વ્રત અંગીકાર કરવા જઈ રહી છે, પણ પેલા મોહાસક્ત બનેલા લલિતાંગ દેવ એટલે કે આદિનાથ દાદાનો જીવ એની પાસે જઈને પોતાની પત્ની બનવાનું નિયાણું કરાવે છે. તેથી ફરીથી સ્વયંપ્રભા, જે શ્રેયાંશ કુમારનો જીવ છે, તો આ સ્વયંપ્રભા ફરીથી એ જ દેવલોકમાં લલિતાંગની પ્રિયા રૂપે જન્મી એકમેકમાં મોહાસક્ત બને છે. જુઓ, આજે જેને શ્રેષ્ઠતમ ગણો છો તે જ એ જ જીવ છે જે એક દિવસ મોહાસક્ત હતો, આજે વિતરાગ છે. કોને શ્રેષ્ઠ ગણશો, કોને નિષ્કૃષ્ટ? મહાવીર ભગવાનનો જીવ આજે વિતરાગ છે, શ્રેષ્ઠતમ છે. તે એક ભવમાં અત્યંત અહંકારી, ક્રોધી, નિર્દયી, સૈયા પાલકના કાનમાં ધગધગતું શીશુ રેડનાર જીવ હતો. આપણે લડી શકશું? તો આ કેટલા હદે નીચે ઉતરી ગયેલો જીવ કહેવાય, કેટલા હદે આ ક્રોધી નિર્દયી જીવ કહેવાય. એ સમય કોનો વિનય કરશો, કોનો નહીં કરો? આજ તમારો પ્રશંસક કાલે નિંદક હોઈ શકે છે. આજે તમે જન્મ આપનાર કાલે મોતને ઘાટ ઉતારી શકે છે. માટે મહાવીર ભગવાન કહે છે, કોઈ પણ શરત વિના, કોઈ પણ ભેદભાવ વિના જીવ માત્રનો વિનય કરો, એના જીવનનો, એના અસ્તિત્વનો વિનય કરો, તો જ આ અભ્યંતર તપ આત્મસાત થાય. વિનય તપ ત્યારે જ ફલિત થાય જ્યારે પહેલા પ્રાયશ્ચિત તપ ફલિત થયું હશે. પેલા સમજાય ને પ્રાયશ્ચિત તપ, આની પહેલા પેલું અભ્યંતર તપ. તો માણસનું મન બીજાના દોષ જોવાનું બંધ કરશે. જો પ્રાયશ્ચિત પહેલા ફલિત થયું હશે તો માણસનું મન બીજાના દોષ જોવાનું બંધ કરશે. જ્યાં સુધી મન બીજાના દોષ જોયા કરે છે ત્યાં સુધી વિનય પેદા થઈ જ શકતો નથી. વિનય એટલે સૌ પ્રત્યે સહજ આદર. બીજાના દોષ જોઈ અને પોતાના અહંકારને પોષણ આપવાનું બંધ કરીએ ત્યારે વિનય પેદા થાય.
નિંદામાં રસ માલુમ પડે છે ને, પ્રશંસા કરતા પીડા થાય. નિંદા કરવાની મજા આવે ને પ્રશંસા કરતા પીડા થાય. બીજાના દોષ દૂર દૂરથી પણ આપણને દેખાય છે અને આપણા દોષ નિકટમાં નિકટ છે છતાં દેખાતા નથી. આપણા જે દોષ દેખાતા નથી તે બધા આપણા દુશ્મન છે. તે અંદર છુપાઈને ચોવીસ કલાક આપણને બહુ દુઃખ આપે છે. જ્યારે કોઈ બીજાનું ખૂન કરી નાખે છે ને, ત્યારે પણ એ માણસ માનતો નથી કે હું અપરાધી છું, કે મેં કાંઈ ખોટું કર્યું છે. એ માને છે કે એ માણસે જ એવા કામ કર્યા હતા એટલે એનું ખૂન કરવું પડ્યું, હું દોષિત નથી. આમ ભૂલ હંમેશા બીજાની જ દેખાય છે. ભૂલ શબ્દ જ બીજાની તરફ તીર બનીને આગળ વધે છે. તેથી જ આપણો અહંકાર બળવાન બને છે. એટલે જ મહાવીરે પ્રાયશ્ચિતને પ્રથમ અભ્યંતર તપ કીધું. દરેક જણે એ સમજી લેવાની જરૂર છે કે ફક્ત મારા કૃત્ય નહીં, હું પોતે જ ખોટો, હું પોતે જ દોષિત હોઉં છું. આ સમજવાથી તીરની દિશા બદલાઈ જશે અને તીર તમારી તરફ તકાશે. આવી પરિસ્થિતિમાં વિનય નામનો અભ્યંતર તપ સધાશે. આવી જે વિનયની સ્થિતિ છે તે પ્રાયશ્ચિત તપની પૂર્ણ સાધના પછી જ સાધી શકાય છે. માટે જ મહાવીર ભગવાને પ્રાયશ્ચિતને વિનયની પહેલા સ્થાન આપ્યું છે. જીવ માત્ર પ્રત્યે આદર. એ બોલવું ને સાંભળવું તો ગમે છે. ઝાડ પાન પશુ પક્ષી પ્રત્યે આદર રાખવો સહેલો છે, કેમ કે તે આપણને સામે નથી બોલતા, ક્રોધ કરતા નથી. પરંતુ જે આપણી નિંદા કરે છે, ક્રોધ કરે છે, ગાળો આપે છે, એના પ્રત્યે આદર બહુમાન કેવી રીતે જાગૃત થાય એવો સવાલ આપણને થાય. મહાવીર સ્વામી ભગવાન કહે છે કે કોઈ માણસ કાંઈ કરે છે તો તેના પોતાના કર્મના કારણે કરે છે. આ કર્મની થિયરી સમજો તો વિનય તપની સાધના માટે બહુ કામ લાગશે, લાઈફ જીવવા માટે પણ ઘણું કામ લાગશે. જો કોઈ માણસ કાંઈ પણ કરે છે તે એના કર્મના કારણે કરે છે, આપણા કારણે નહીં. આપણે જે કરીએ છીએ તે આપણા કર્મને કારણે, કોઈ બીજાના કારણે નહીં. આ વાત જો બરાબર ખ્યાલમાં આવી જાય તો વિનય સહજતાથી આપણામાં ઉતરે. ધારો કે કોઈ માણસ તમારી સાથે ગેરવર્તન કરે છે, તો એ એટલા માટે કરે છે કે એના ભૂતકાળના બધા કર્મોએ એક એવી સ્થિતિ પેદા કરી છે કે જેમાંથી ગેરવર્તન પેદા થાય. આવું જ્યારે તમે માનો છો ત્યારે તમે એના ગેરવર્તનને એના કર્મ સાથે જોડો છો. જો ગેરવર્તન કરનાર પ્રત્યે વિનય પેદા તો જ થશે જો આવી રીતના એના ગેરવર્તનને એના કર્મ સાથે જોડશો.
ખ્યાલ આવે છે? બીજાઓ પોતાની કર્મ શૃંખલા પ્રમાણે નવા કર્મો કર્યા કરે છે. આપણી સાથે એને એટલો જ સંબંધ છે કે એ પ્રસંગે આપણે હાજર હતા, નિમિત્ત બન્યા. એ જ રીતે આપણામાં ક્યારે વિસ્ફોટ થાય ત્યારે જે કોઈ હાજર હોય તે નિમિત્ત બને. જો આપણે એમ માનતા હોઈએ કે તમે તમારા કર્મ પ્રમાણે ચાલો છો અને હું મારા કર્મ પ્રમાણે ચાલું છું, તો અવિનય આવવાનું કોઈ કારણ નથી. કોઈ વ્યક્તિ મને છરો ભોંકી દે તો એ એનું કર્મ છે, એક એનું કર્મનું ફળ એ ભોગવશે. મારા કર્મની તો નિર્જરા થઈ રહી છે. એની સાથે મારો એટલો જ સંબંધ હોઈ શકે કે મારી પાછલી જીવન યાત્રામાં મારી છાતીમાં છરો ભૂંકાય એવા મારા કોઈ કર્મ હશે. એટલે જો એટલું જો સ્પષ્ટ સમજાઈ જાય ને આપણને કે પોતપોતાની કર્મધારા મુજબ જ આપણે આને બધા જ દોડ્યા કરીએ છીએ, તો જ વિનય તપની સાધના થાય. કારણ કે તો જ બીજા સાથે આપણો કોઈ સંબંધ ના રહે, ના પ્રેમનો ના ધૃણાનો, તો બધા સંબંધ નિમિત્ત માત્ર જ રહે. જો હું રસ્તે પસાર થઈ રહ્યો હોઉં ને અચાનક કોઈ ઝાડની ડાળી મારા પર તૂટી પડે તો મને વૃક્ષ પર ક્રોધ આવતો નથી, કારણ કે ઝાડ પાસે આપણને મારવા માટે કોઈ કારણ નથી. ઝાડની શાખા તૂટવાની અણી પર હતી, તોફાન આવ્યું, હવાનું ભારે મોજું આવ્યું, શાખા તૂટી પડી, એ સંયોગની વાત છે. હું ત્યારે ઝાડની નીચે પસાર થતો હતો, એ સંયોગની વાત છે. એ રીતે જે માણસ વિનયપૂર્ણ હોય તેની સાથે તમે ગેરવર્તન કરો તો એ એવું માનશે કે તમે મનમાં ક્રોધથી ભરેલા હતા, ચિત્ત તમારું પરેશ પરેશાન હશે અને તમારાથી ગેરવર્તન થઈ ગયું હશે. એટલે જે વિનયપૂર્ણ માણસ હોય તેના વિનયમાં કોઈ અડચણ ઊભી થતી નથી. હું જે કાંઈ કરું છું તે મારા માટે કરું છું, ભલું કે ખરાબ. હું જ મારું નરક છું, હું જ મારું સ્વર્ગ છું, હું જ મારી મુક્તિ છું. મારા સિવાય કોઈ બીજું મારા માટે નિર્ણાયક નથી. ત્યારે જે વિનય ભાવ પેદા થાય છે, જેમાં અહંકારનો અનુ અભાવ છે, જેમાં અહંકારનો અભાવ છે તે જ સાચા અર્થમાં વિનય નામનો અભ્યંતર તપ છે.
જુઓ, વિનય અંતરનો આવિર્ભાવ છે. વિનય બહુ મોટી વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. કોઈ બીજું મારા દુઃખનું કારણ નથી, દોષ બીજા કોઈમાં નથી, મારો જ છે. મારો વિનય કોઈ શરતને આધીન નથી. એવું નહીં કે પતંગિયાને બચાવી લઈશું ને મીછીને મારી નાખશું. માની લઈએ કે મીછીને બચાવવા જતા એ ડંખ મારશે તો એ એનો સ્વભાવ છે, એના લીધે એના પ્રત્યેના આદરમાં કોઈ ફરક નહીં પડે. કેટલી મહાન વાત કહી છે મહાવીર ભગવાને. એક એક શબ્દને અંદર ઉતારો ને આખું જીવન પરિવર્તન થઈ જશે. આપણે વીંછીને એમ નહીં કહીએ કે તું ડંખ નહીં મારે તો જ તને પ્રેમ કરીશ. જીવ માત્ર પ્રત્યે આદર. માની લઈએ કે શત્રુ ગાળ આપશે, પથ્થર મારશે કે મારી નાખવાની કોશિશ કરશે, તો એ ઠીક છે, એ જે કરી રહ્યો છે તે એ જાણે, એ એનો વ્યવહાર છે, પરંતુ એની અંદર જે છુપાયું છે તે અસ્તિત્વ છે. આપણો આદર, આપણો વિનય અસ્તિત્વ પ્રત્યે છે. આ છે મહાન મહાવીર સ્વામી ભગવાનનો બતાવેલો મહાન વિનય તપ. એને આપણે આત્મસાત કરીએ અને આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ એક પગલું વધીએ. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.